સ્થિતિ ઊભી થઈ ગઈ છે. દ્વારકા હોય, પોરબંદર હોય, વેરાવળ હોય, આજે આખો દરિયા કિનારાનો પટ્ટો છે, આ બધી જ જગ્યાએ અત્યારે વરસાદે માંજા મૂકી છે અને હાલત એવી છે કે લોકોને હવે પોતાના ઘરે જવા માટે પણ બોટનો સહારો લેવો પડે છે, ત્યાંથી રેસ્ક્યુ કરવા પડે છે. ગઈકાલે હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરવા પડ્યા હતા, આજે એનડીઆરએફની ટીમ પણ ત્યાં આગળ તૈનાત કરવામાં આવી છે. આપણી સાથે અત્યારે weather expert paresh goswami જોડાઈ ગયા છે. પરેશભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપને સવાલ પૂછીશ કે સૌરાષ્ટ્રમાં હજી કેટલા દિવસ આ રીતનો માહોલ જોવા મળશે? કારણ કે વરસાદ તો ત્યાં ધડબડાટી બોલાવી રહ્યો છે, હજી પણ સૌરાષ્ટ્ર માટે આ જોખમ છે અને ઉત્તર અને મધ્ય ગુજરાત આ બંને અત્યારે વરસાદ માટે તરસી રહ્યા છે, એમને વરસાદ ક્યારે મળશે?
ચોક્કસથી ગોપીબેન, આમ કહી શકાય કે જનરલી જોવા જઈએ તો જે સૌરાષ્ટ્રની અંદર રાજ્યની એવરેજ પ્રમાણે ખૂબ વરસાદ પડી ગયો છે, પણ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ જેવા વિસ્તારો છે તેમાં કોઈ વરસાદનું સારું પરફોર્મન્સ હજુ સુધી જોવા મળ્યું નથી. ખાસ કરીને જે આપણા સૌરાષ્ટ્રની અંદર જે અમુક જિલ્લાઓની અંદર, એટલે કે 5-6 જિલ્લાઓની અંદર વધારે વરસાદ નોંધાયો, તેમાં પણ દ્વારકા, જામનગર છે, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ અને રાજકોટના અમુક પાર્ટ છે, ઉપલેટા, ધોરાજી જેવા વિસ્તારો છે. આની અંદર ભારેથી અતિ ભારે વરસાદો છે એ છેલ્લા એક અઠવાડિયાથી કન્ટિન્યુ ચાલુ છે. અને એ વરસાદની પાછળનું મેઇન કારણ છે કે અરબ સાગરની અંદર જે એક સિસ્ટમ હતી જે પશ્ચિમ સૌરાષ્ટ્ર ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે આવી અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ છેલ્લા એક અઠવાડિયા સુધી એક જ જગ્યા ઉપર સ્થિર થઈ ગયું હતું, જેને કારણે આ વિસ્તારોમાં ધોધમાર વરસાદો છે પડતા રહ્યા છે. પણ હવે એવું બની રહ્યું છે કે અત્યારે એ સાયક્લોનિક સર્ક્યુલેશન જે હતું એ થોડુંક નબળું પણ પડ્યું છે, નબળું પડી અને હવે કચ્છ ઉપર થઈને પાકિસ્તાન તરફ ખસી રહ્યું છે. એટલે હવે આજથી ઘણી, જોકે છેલ્લા 3-4 દિવસથી જે વરસાદની તીવ્રતા હતી પશ્ચિમ સૌરાષ્ટ્રમાં, એમાં આજની તારીખે ઘણો બધો ઘટાડો પણ નોંધાયો છે. ચોક્કસથી વરસાદ હજુ બિલકુલ બંધ નથી થયા, વરસાદ ચાલુ છે, પણ પાછલા દિવસોની સરખામણીએ ઘણો બધો વરસાદની અંદર ઘટાડો થયો છે. અને હવે ધીમે ધીમે એ સિસ્ટમ છે, એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ હવે કચ્છ ઉપર થઈને પાકિસ્તાન તરફ જઈ રહ્યું છે. એટલે હવે ટૂંક સમયની અંદર જે આ સૌરાષ્ટ્રના પાર્ટ છે એ આ અતિવૃષ્ટિના માહોલમાંથી એને છુટકારો મળશે. પણ એટલું ચોક્કસ કહી શકાય કે જાતા જાતા પણ હજી આ સિસ્ટમ છે ને એ ગમરોળતી જશે. એટલે હજી આજની તારીખે જે વરસાદો પડી રહ્યા છે એ સૌરાષ્ટ્રના પોરબંદર હોય, દ્વારકા, જામનગર હોય અથવા તો ગીર સોમનાથ કે જુનાગઢ જેવા વિસ્તારો હોય, એમાં આજે સાંજ સુધી પડશે, કાલથી ઘણો બધો રાહત મળી જશે. પણ જે કચ્છના ભાગો છે, કચ્છને આજે 23 જુલાઈ છે ને આજે રાત્રે અને 24 જુલાઈ એટલે કે આવતીકાલે દિવસભર કચ્છના પણ અનેક વિસ્તારોને વરસાદ ગમરોળી નાખશે. જેવી રીતે પોરબંદર, દ્વારકા જેવી સ્થિતિ હતી એવી સ્થિતિ કદાચ કચ્છના પણ અમુક વિસ્તારની જોવા મળી શકે છે, જેમાં માંડવી હોય અથવા તો જે અબડાસા છે, નલિયા તાલુકો છે અથવા તો નખત્રાણા છે, એની આસપાસ અંજાર હોય, તમામ વિસ્તારો એ જે કચ્છના વિસ્તારો છે, મધ્ય અને પશ્ચિમ કચ્છના વિસ્તારોને પણ સિસ્ટમ ગમરોળશે અને ત્યાંથી પછી ધીમે ધીમે એ પાકિસ્તાન તરફ ખસી જશે. જોકે આ વરસાદ છે એ 16 જુલાઈથી જે આ વરસાદનો રાઉન્ડ ચાલુ થયો છે અને આ વરસાદો છે એ હજુ 29 જુલાઈ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ચાલુ રહેશે. હવે અત્યારે જે આ સિસ્ટમ પસાર થઈ જશે તો સૌરાષ્ટ્ર અને કચ્છના અમુક ભાગોને રાહત મળશે, પણ દક્ષિણ ગુજરાતની અંદર તો જે ઓફશોર ટ્રફ જે છે એ ઓફશોર ટ્રફને હિસાબે જે વરસાદો છેલ્લા 8 દિવસથી પડી રહ્યા છે, આજે પણ સુરત અને વલસાડ છે, ડાંગ છે, અનેક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ છે એ અત્યારે પડી રહ્યો છે અને હજુ આવનારા 24 કલાક દરમિયાન ત્યાં પણ અતિ ભારે વરસાદ નોંધાશે. બીજી વાત હું આપણે નિર્ભય ન્યૂઝના માધ્યમથી હું દરેક ગુજરાતીઓને એ જાણ કરવા માંગુ છું, આગમચેતીના ભાગરૂપે કહેવા માંગુ છું. આમ તો ગોપીબેન જોવા જઈએ તો મને યાદ છે, હું મારા યુટ્યુબના પ્લેટફોર્મ ઉપર જે અગાઉથી જે માહિતી આપતો હોય, લોકોને સાવચેત કરતો હોય છે, હું તંત્રને સાવચેત કરતો હોય છે, એના ભાગરૂપે સૌથી પહેલા કોઈ પણ વ્યક્તિ છે અમારા યુટ્યુબ પ્લેટફોર્મ ઉપર જોઈ શકે છે. અમે 17 એપ્રિલ 2024 કે જ્યારે ઉનાળાની શરૂઆત થઈ હતી ત્યારે જ અમે આ વરસાદોની આગાહી કરી દીધી હતી કે 17 જુલાઈથી લઈને 29 જુલાઈનું સેશન હશે, એમાં અનેક વર્ષનો રેકોર્ડ તૂટી જશે. એ રેકોર્ડ આપણે જોયો હશે કે તૂટી ગયો છે. એટલે અમે ત્યારે આ માહિતી આપી દીધી હતી. હજુ પણ દક્ષિણ ગુજરાત માટે અમે કહી રહ્યા છીએ 29 જુલાઈ સુધીમાં જેવી રીતે પોરબંદર અને દ્વારકા હોય, જુનાગઢ હોય, આની જે કફોડી સ્થિતિ થઈ છે, આવી સ્થિતિનું નિર્માણ 29 જુલાઈ સુધીમાં સુરત, વલસાડ, ડાંગ, નવસારી અથવા બીલીમોરા આનું થઈ શકે છે. એટલે તંત્રએ ત્યાં પણ હજુ એલર્ટ રહેવાની જરૂર છે. એ રેડ એલર્ટ કરતા પણ આગળની કેટેગરીમાં આપણે આ વિસ્તારોને મૂકી શકાય. એટલે આ વિસ્તારોની અંદર ઓફશોર ટ્રફ જે છે એ પણ મજબૂત છે. બંગાળની ખાડી તરફ તેને ભેજ મળી રહ્યો છે, ત્યાં એક શિયર ઝોન બની રહ્યો છે, એને કારણે દક્ષિણ ગુજરાતમાં પણ હજુ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ અમે માની રહ્યા છીએ. હવે વાત છે કે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર તો જેવી રીતે વરસાદો પડ્યા, પણ ગોપીબેન સૌરાષ્ટ્રનું જે ઉત્તર સૌરાષ્ટ્ર છે એટલે કે મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગરના અમુક પાર્ટ અને બોટાદ જિલ્લો, આ વિસ્તારને વરસાદ બાકી છે. કચ્છનો રાપર તાલુકો છે એમાં વરસાદ થયો છે, પણ રાપર તાલુકાના અમુક વિસ્તારો છે એ વરસાદથી વંચિત છે. એ સાથે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદો હજુ કોઈ ખાસ થયા નથી. ત્યારે હું આપને જણાવી દઉં કે મોટાભાગના જે વરસાદી સિસ્ટમ છે એ 2024ના ચોમાસા દરમિયાન જે આવી એ તમામ સિસ્ટમ અરબ સાગર તરફથી આવી હતી અને અરબ સાગરની સિસ્ટમનો લાભ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને બહુ ઓછો જ મળતો હોય છે. જ્યારે બંગાળની ખાડીની કોઈ સિસ્ટમ આવે તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને સારો લાભ મળતો હોય છે. આની પહેલા પણ લગભગ 8-10 દિવસ પહેલા બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર બન્યું હતું, પણ દુર્ભાગ્ય કહેવાય આપણું કે ગુજરાત તરફ ન આવ્યું ને ગુજરાતને લાભ ન મળ્યો. એ પછી ફરીથી પાછું એક લો પ્રેશર બન્યું, એ ડિપ્રેશનની કેટેગરી સુધી ગયું અને ધીમે ધીમે પાછું નબળું પડીને અત્યારે લો પ્રેશર બની ગયું છે. એ લો પ્રેશર છે એ છત્તીસગઢ અને ઓરિસ્સાના ભાગો ઉપરથી પસાર થઈ ચુક્યું છે. અત્યારે પૂર્વ મધ્ય પ્રદેશ ઉપર એ સ્થિર છે, એ ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. એટલે આમ તો ગઈકાલે પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં છૂટાછવાયા ઝાપટાઓ કદાચ પડ્યા હશે, આજે પણ દિવસ દરમિયાન પડ્યા હશે. આજે રાત્રેથી ધીમે ધીમે ત્યાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ધીમે ધીમે વરસાદની માત્રામાં વધારો થતો જશે. જેમ જેમ એ લો પ્રેશર નજીક પહોંચશે એમ શરૂઆત છે એ લગભગ અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર આ જે જિલ્લાઓ છે, આ 5 જિલ્લાથી એની શરૂઆત થઈ જશે અને હવે ધીમે ધીમે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદના લાભ મળશે. એટલે 29 તારીખ સુધીમાં, આજે 23 જુલાઈ છે, આજે રાત્રેથી ધીમે ધીમે એની તીવ્રતામાં વધારો થતો જશે. 29 જુલાઈ સુધીમાં મધ્ય ગુજરાતના જે અમદાવાદ, ગાંધીનગર હોય, વિરમગામ, સાણંદ છે, આણંદ, નડિયાદ, ખેડા, સૌરાષ્ટ્રનું મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને દાહોદ, ગોધરા, આ જે તમામ વિસ્તારો છે તમામ વિસ્તારોની અંદર 29 તારીખ સુધીમાં 3 ઇંચથી લઈ અને 5 ઇંચ આસપાસના વરસાદ થાય. એકલ દોકલ સેન્ટર એવા પણ હશે કે જ્યાં 5 ઇંચ કરતા પણ વધારે વરસાદ નોંધાઈ શકે છે. ઉત્તર ગુજરાતનું સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા આ વિસ્તારોમાં પણ એકંદરે ખેડૂતો વાવેતર કરી શકે એવા વરસાદો થઈ જશે અને જે લોકોને વાવેતર થઈ ગયું હશે એને એક પિયતનો લાભ મળી જાય એવા વરસાદો થશે. ત્યાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ ઉત્તર ગુજરાતમાં હાલ નથી, પણ જરૂરિયાત મુજબનો વરસાદ છે એ 29 જુલાઈ સુધીમાં થઈ જાય તેવી શક્યતાઓ છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો આ જે 16 જુલાઈથી જે વરસાદનો રાઉન્ડ ચાલુ થયો છે આ 29 જુલાઈ પૂરો થવાનો છે બેન, અને 29 જુલાઈ સુધીમાં લગભગ તમામ વિસ્તારનો વારો આવી જશે. આપણે 29 જુલાઈ સુધી શાંતિથી, ધીરજથી રાહ જોવી પડશે.
આપ કહી રહ્યા છો પરેશભાઈ કે રાહ જોવી પડશે 29 જુલાઈ સુધી, ખાસ કરીને ઉત્તર ગુજરાતે તેના માટે રાહ જોવી પડશે. જે ખેડૂતોએ પોતે વાવણી કરી દીધી છે, હવે એ પોતે રાહ જોઈ રહ્યા છે કે વરસાદ આવે, કારણ કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની પરિસ્થિતિ તો અત્યારે એવી લાગી રહી છે કે જાણે વરસાદ રિસાઈ ગયો હોય. આપને શું લાગી રહ્યો છે કે 29 તારીખ સુધી આપ કહી રહ્યા છો કે વરસાદ આવશે, એટલે શું સૌરાષ્ટ્ર જેવો વરસાદ આવશે કે પછી એક હલકા હલકા ઝાપટા અહીંયા આગળ જોવા મળે કે થંડરસ્ટોર્મ જોવા મળે?
ગોપીબેન, ચોક્કસથી એટલું કહી શકાય કે સૌરાષ્ટ્ર જેટલો લાભ તો ઉત્તર ગુજરાતને મળે તેવી શક્યતાઓ દેખાતી નથી. કેમ કે અત્યારે જે પ્રકારે જે લો પ્રેશર છે એ મધ્યપ્રદેશના અમુક ભાગો ઉપર સ્થિર છે, એ જેમ જેમ આગળ વધશે ગુજરાતથી નજીક આવીને થોડુંક એ ઉત્તર તરફ પણ ચાલશે. એ ઉત્તર તરફ ચાલશે એટલે રાજસ્થાન ઉપર એ લો પ્રેશર જાય એવું અત્યારે દેખાઈ રહ્યું છે. સૌ પ્રથમ તો એ જે ટ્રેક હતો એ ટ્રેક ગુજરાત ઉપર થઈને પાકિસ્તાન તરફ જાય એવો હતો, પણ હવે મધ્યપ્રદેશથી ગુજરાત ઉપર થઈને પાકિસ્તાન જવાને બદલે ટ્રેક અત્યારે આજની તારીખે વહેલી સવારથી જે અમે પ્રિડિક્શન કરતા હતા એમાં એનો ટ્રેક ચેન્જ થયો છે, એટલે એ મધ્યપ્રદેશના પશ્ચિમ છેડા સુધી આવી અને પછી રાજસ્થાન તરફ ઉત્તરની સાઈડ ગતિ કરશે. જો કે ઉત્તરની સાઈડ ગતિ કરશે એટલે એનો જે શિયર ઝોન હોય છે એ ગુજરાત ઉપર જોવા મળશે. 850 એચપીએ લેવલે જે એક એનો શિયર ઝોન જોવા મળશે, જેને કારણે ગુજરાતની અંદર પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં સારા વરસાદો થશે. જો કે ઉત્તર ગુજરાત કરતા મધ્ય ગુજરાતમાં વરસાદની તીવ્રતા વધારે રહેશે. એમાં પણ ખાસ કરીને અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર આમાં તો સારામાં સારા વરસાદો નોંધાશે અને આણંદ, નડિયાદ, ખેડા, બરોડા આ તમામ વિસ્તારો છે એમાં પણ નોંધાશે. એટલે મધ્ય ગુજરાતની અંદર મેં આપને કીધું એમ કે 3 ઇંચથી લઈને 5 ઇંચ ને અમુક જગ્યાએ 5 ઇંચ કરતા વધારે, અને એવરેજ ઉત્તર ગુજરાતના ભાગોની અંદર જોવા જઈએ તો સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા આની અંદર 2 થી લઈને 4 ઇંચ સુધીના વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે અતિવૃષ્ટિ જેવો માહોલ છે ઉત્તર ગુજરાતની અંદર નહીં જોવા મળે, પણ જરૂરિયાત મુજબનો વરસાદ છે ચોક્કસથી થશે. અને જે 29 તારીખ આપણે બતાવી રહ્યા છીએ એ તો આગાહી પૂરી થવાની તારીખ છે, પણ કહી શકાય કે આજથી રાત્રેથી ધીમે ધીમે વરસાદની તીવ્રતામાં વધારો થઈ શકે છે. એટલે 24, 25 અથવા તો 26, 27 તારીખમાં પણ ત્યાં વરસાદ થઈ શકે છે. 29 તારીખ સુધી રાહ નથી જોવાની, પણ 29 તારીખ જયારે આવશે, આગાહી પૂરી થશે ત્યાં સુધીમાં તો એ બધા વિસ્તારોની અંદર સારામાં સારો વરસાદ પડી ગયો હશે. અને 29 તારીખે પણ આ જે સિસ્ટમની અસર આપણી ઉપરથી પૂરી થશે તો અત્યારે આઈઓડી છે એ પોઝિટિવ છે, એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ પોઝિટિવ છે. અને જે આપણે ઓક્સોટ્રફ હોય છે દક્ષિણ ગુજરાતથી લઈ અને મહારાષ્ટ્ર, કર્ણાટક થઈને કેરળ સુધીનો જે ઓક્સોટ્રફ લંબાયેલો હોય છે એ પણ ખૂબ મજબૂત પોઝિશનની અંદર છે. એટલે વારંવાર અરબી સમુદ્રની અંદર અને બંગાળની ખાડીની અંદર વરસાદી સિસ્ટમો બનતી રહેશે અને આ સિસ્ટમોને કારણે ગુજરાતને લાભ મળતો રહેશે. હવે આ જે બંગાળની ખાડીનું અત્યારે લો પ્રેશર આવી રહ્યું છે એ પસાર થઈએ એટલે પાછળથી લગભગ મને લાગી રહ્યું છે 25 અથવા તો 26 જુલાઈના રોજ પણ બીજું એક લો પ્રેશર છે બંગાળની ખાડીની અંદર બનવાનું છે. હવે એ કયો ટ્રેક પકડશે આગળના દિવસમાં ખબર પડશે અને એ લો પ્રેશર પસાર થઈએ તો 2 ઓગસ્ટના રોજ પણ બીજું લો પ્રેશર બનવાનું છે. એટલે બંગાળની ખાડીમાં પણ વારંવાર લો પ્રેશરો છે બનતા જ રહેવાના છે અને ગુજરાતને વરસાદનો લાભ છે એ આવનારા દિવસમાં પણ મળતો રહેવાનો છે. એટલે હા, એક ચોક્કસથી કહી શકાય કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત માટે ચાલુ વર્ષે ચોમાસાની સિઝન દરમિયાન વરસાદમાં થોડુંક લેટ થયું છે, પણ પાછળથી ત્યાં જે એવરેજ હોય છે એ વિસ્તારોની એવરેજ પ્રમાણેના વરસાદો નોંધાઈ જશે.
શ્રાવણ મહિનાની શરૂઆત યુપી અને એ સાઈડ તો થઈ ગઈ છે, ગુજરાતમાં લગભગ 15 દિવસ પછી થશે. એટલે આપણો શ્રાવણ જે છે અહીંયા આગળ શ્રાવણમાં હળવો હળવો વરસાદ જોવા મળશે કે પછી શ્રાવણ એકદમ ભરપૂર હશે?
એકંદરે જોવા જઈએ તો આ વર્ષે નબળા વરસાદ તો એક પણ મહિનામાં થવાના નથી ગોપીબેન. બધી જ જગ્યાઓએ જે વરસાદ પડશે ને એ ધમાકેદાર પડશે. એનું મેન કારણ છે, આમ જોવા જઈએ તો વેધર સાયકલ તો છેલ્લા એક દાયકાથી આપણી ખોરવાયેલી છે અને જ્યાં પડે ત્યાં અતિ ભારે પડી જાય, નથી પડતા ત્યાં બિલકુલ નથી પડતા, આ પરિસ્થિતિ છે. અને એમાં પણ ચાલુ વર્ષે તો એવું છે કે અત્યારે જે અલનીનો હતો એ ન્યુટ્રલ છે, ધીમે ધીમે ગમે ત્યારે એ લાનીના પણ બની શકે છે. અને એ સાથોસાથ જે હિન્દ મહાસાગરનું તાપમાન છે એ ફેવરેબલ છે, ઓક્સોટ્રોપ મજબૂત છે અને આ તમામ પરિસ્થિતિને કારણે એમજેઓ છે, એમજેઓ બહુ શોર્ટ ટાઈમ પીરિયડ માટે એને માપવામાં આવતું હોય છે અમારે એક પ્રિડિક્શનની અંદર, પણ એમજેઓ છે ને એ વારંવાર પોઝિટિવ બનતો રહેશે અને પોઝિટિવ થવા માટે આઈઓડી અને જે આપણે ઓક્સોટ્રોપ છે એ મદદરૂપ થતું રહેશે, એટલે એમજેઓ પોઝિટિવ થતો રહેશે અને વરસાદો છે એ જ્યાં પડશે ત્યાં ભારે વરસાદો જ પડતા રહેશે. જુલાઈ મહિનો છે એની અંદર પણ સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદ થઈ જશે અને અનેક જગ્યાએ આપણે અતિવૃષ્ટિના માહોલ જોવા મળ્યા. સૌરાષ્ટ્રની અંદર જેવી રીતે અતિવૃષ્ટિ જોવા મળી એવી જ અતિવૃષ્ટિ છે જે આપણે દક્ષિણ ગુજરાતમાં પણ જોવા મળવાની છે. આમ મને દુઃખ છે કે આવા આટલા ભારે વરસાદ ન પડવા જોઈએ, જ્યાં વરસાદની જરૂર છે ત્યાં પણ થોડાક જાય તો સારું, પણ અંતે તો બેન આ કુદરતી છે, ત્યાં પણ અતિ ભારે વરસાદો છે એ પડવાના છે અને એ પછી પણ ઓગસ્ટ સપ્ટેમ્બરમાં પણ ખૂબ સારા વરસાદો પડતા રહેશે. એકંદરે કહી શકાય કે આ ચોમાસું છે એ ધમાકેદાર જ રહેવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
આપ કહી રહ્યા છે ચોમાસું ધમાકેદાર રહેશે, પરંતુ બહુ જ બધા વ્યુઅર્સ જોડાયેલા છે, એ લોકો લખી રહ્યા છે કે બનાસકાંઠામાં વરસાદ નથી આવતો અને બનાસકાંઠા જિલ્લા માટે આપનું શું પ્રિડિક્શન છે?
બનાસકાંઠાના અમુક તાલુકાઓની અંદર વરસાદ છે એ જુલાઈ મહિના દરમિયાન પડ્યો હતો, પણ છેલ્લા ઘણા દિવસથી બનાસકાંઠાની અંદર વરસાદ નથી. મેં આપને કીધું એમ બનાસકાંઠાની અંદર પણ આજે 23 તારીખ છે, આજે રાત્રેથી લઈને 29 જુલાઈ સુધીનું જે સેશન છે એ સેશનની અંદર ચોક્કસથી વરસાદ થઈ જશે. પછી બનાસકાંઠાના પશ્ચિમ ભાગો હોય કે પૂર્વ ભાગો હોય કે ઉત્તર ભાગો હોય, તમામ વિસ્તારોની અંદર વરસાદ થઈ જશે. પણ સૌરાષ્ટ્ર જેવો નહીં, પણ એને જે વાવેતર બાકી હોય એ વાવેતર કરી શકે અને જેને વાવેતર થઈ ગયું હોય એના પાકને પિયત મળી જાય. આ ટાઈપના 2 થી લઈને 4 ઇંચ સુધીના વરસાદો છે એ ચોક્કસથી થઈ જશે. એટલે હવે બનાસકાંઠા જે વિસ્તાર છે એ વિસ્તારના નાગરિકો માટે હવે ઇંતજારનો અંત ચોક્કસથી આવી રહ્યો છે.
સાથે સાથે પરેશભાઈ, એક સવાલ એ પણ છે કે જે રીતે આપે કીધું કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત, ખાસ કરીને જે દાહોદ ને સાબરકાંઠા અરવલ્લી વાળો ભાગ જે છે ત્યાં આગળ પણ શું અતિવૃષ્ટિ જોવા મળી શકે? કારણ કે એ એક વરસાદ આવશે તો પણ એક નોર્મલ વરસાદ જ હશે.
આમ જોવા જઈએ તો નોર્મલ કરતા થોડો ભારે વરસાદ ગણી શકાય, પણ અતિવૃષ્ટિ થાય તેવી શક્યતા હાલ દેખાતી નથી. કેમ કે જે રીતે સિસ્ટમો પસાર થઈ રહી છે અને મોટા ભાગની જે સિસ્ટમો છે એ જ્યારે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર ઉપરથી પસાર થતી હોય એ બંગાળની ખાડી તરફથી આવતી હોય. ક્યારેક જ એવું બને કે એટલો બધો પાણીનો જથ્થો બંગાળની ખાડીથી લઈ અને ગુજરાત સુધી સિસ્ટમ પહોંચાડી શકે. મોટાભાગે છત્તીસગઢ અને મધ્યપ્રદેશની અંદર એ અતિવૃષ્ટિના માહોલ સર્જાઈ જાય, પછી નબળી પડીને સિસ્ટમ આપણા સુધી આવતી હોય છે અને એવું જ આ વર્ષે પણ થશે. એટલે ત્યાં અતિવૃષ્ટિની કોઈ શક્યતા હાલ અમે માનતા નથી બેન.
બિલકુલ પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
બિલકુલ, તો આપના વિસ્તારમાં વરસાદ છે કે નહીં અમને કોમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવજો અને સાથે સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.